વિકાસની વાતો કરતી સરકાર એક વખત અંતરિયાળ ગામડાઓની પરિસ્થિતિ જુઓ. એક તરફ માણસો ચંદ્ર પર પહોંચી ગયા, બીજી તરફ મહેસાણાનું સાંપવાડા ગામ છે, જ્યાં ગામમાંથી બહાર નીકળવું મુશ્કેલ છે. સાંપાવાડા ગામમાં પાકા રસ્તાનો સંપૂર્ણ અભાવ છે. કાચા રસ્તા પરથી ચાલીને લોકો પસાર થાય છે, પરંતુ વરસાદી સિઝનમાં ગામવાસીઓની સ્થિતિ કફોડી બને છે, કારણ કે કાચા રસ્તા પર પાણી ભરાતા 3500 લોકોની મુશ્કેલી વધી જાય છે. વિદ્યાર્થીઓને શાળાએ જવામાં રોજ પાણીમાંથી પસાર થવું પડે છે. વિદ્યાર્થીઓને 3 કિલોમીટર સુધી કાદવવાળો રસ્તો છે તેમાંથી પસાર થવું પડી રહ્યું છે અને જેને જ લઈને હવે સત્તાધીશો પર સવાલ ઉઠી રહ્યા છે.
સપવાડા ગામમાં પેલાજી છે. આ રસ્તામાં વર્ષોથી, જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી આ જ પોઝિશન છે. દરેક બાળકો નિશાળ જવા માટે જીવ જોખમમાં લઈને આવે જાય છે. મતલબ કોઈ દવાખાનું ગમે તે હોય તો બહુ તકલીફ પડે છે આ રસ્તાની. એટલે આ રસ્તાનું કંઈક કરવું સુવિધા.